નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું પશુપાલન ગુજરાત પર. મારું નામ છે રાજેશ પટેલ. આજે હું નીકળ્યો છું બનાસકાંઠાના વડગામ તાલુકાની અંદર અને ડેરી ફાર્મ છે જેમના માલિકનું નામ છે નવલબેન ચૌધરી અને ડીકે ચૌધરી ડેરી ફાર્મ, નગાણા ગામ, વડગામ તાલુકો. આજે હું એમના ફાર્મ પર આવ્યો છું. આ ફાર્મ સૌથી વધારે દૂધ ઉત્પાદન આપતું ફાર્મ છે. અહીંયા બન્ની નસલ અને મહેસાણી ભેંસો બંને અને એચએફ ગાય, આ ત્રણ વસ્તુથી ડેરી ફાર્મ ચાલી રહ્યું છે. આ ડેરી ફાર્મના માલિક છે નવલબેન ચૌધરી, જેમની વાર્ષિક 3,14,000 લીટર દૂધ ઉત્પાદન આપે છે બનાસ ડેરીની અંદર અને એમની વાર્ષિક આવક છે 1 કરોડ 65 લાખ રૂપિયા. અને સૌથી વધારે દૂધ ઉત્પાદન કરતું આ ડેરી ફાર્મ છે, જેનો પ્રથમ નંબર હોય છે બનાસકાંઠા જિલ્લાની અંદર. અને આ ડેરી ફાર્મ એક સ્પેશિયલ એટલા માટે છે કે આ ડેરી ફાર્મ નવલબેન એક મહિલા દ્વારા ઓપરેટ થઈ રહ્યું છે. કહેવાય છે ને, મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ તરીકે ગણી શકાય એવા નવલબેન છે. અને આ 150 ભેંસો અને 40 જેવી એચએફ ગાયો છે એમની પાસે. એમાં બંની નસલ અને મહેસાણી બંને નસલ ઉપર એ લોકો કામ કરી રહ્યા છે. એમની પાસે બે બુલ પણ છે, મહેસાણી નસલ અને બન્ની બુલનો. તો મિત્રો, જે પણ લોકો ડેરી ફાર્મ ચલાવી રહ્યા છે એમને આ ડેરી ફાર્મથી ઘણી પણ ઘણી કહેવાય ને વધારે ઇન્સ્પિરેશન મળી શકે એવું આ ડેરી ફાર્મ છે. સિમ્પલ ડેરી ફાર્મ છે, પણ દૂધ ઉત્પાદનમાં આ મોખરે સ્થાન પર છે બનાસકાંઠા જિલ્લાની અંદર. અને યુનિક વસ્તુ એ છે કે એક મહિલા દ્વારા ઓપરેટ થઈ રહ્યું છે. અત્યારે લોકો મહિલાઓને અંડર એસ્ટિમેટ કરતા હોય છે કે મહિલાઓ શું કરી શકે છે. તો મિત્રો, 1.75 કરોડ રૂપિયાનું વાર્ષિક દૂધ વેચનારી આ મહિલા નવલબેન છે અને એમનું આ ફાર્મ છે. એમની ભેંસો હું તમને દરેક ભેંસોની વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશ. મહેસાણી નસલ અને બન્ની નસલ, બંને નસલો પર આ લોકો ફાર્મની અંદર છે એમની પાસે. તો જોઈ શકો છો, આ એમની બધી ભેંસો સારી એવી ગુડ લેન્થ, હેલ્થ ક્વોલિટીવાળી ભેંસો છે. અને આ એમનું સિમ્પલ એવું ડેરી ફાર્મ છે, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ કહેવાય ને કે વધારે દૂધ ઉત્પાદન આપી રહ્યા છે. તો મારો એક વિષય છે કે જેની પાસેથી કંઈક પ્રેરણા મળે, જેની પાસેથી કંઈક શીખવા મળે એવા વ્યક્તિઓને મળવું, એવા ડેરી ફાર્મની વિઝિટ કરવી, જેનાથી મને અને તમને જે નવા પશુપાલકો છે એમને કંઈક નવું જાણવા મળે, નવું શીખવા મળે. અને મારો હેતુ એ છે કે પશુપાલન વ્યવસાયની અંદર સફળ વ્યક્તિઓને મળવાથી સારી એવી માહિતી તમને મળી શકે છે, જેનાથી આપણે જે પશુપાલન વ્યવસાયની અંદર નાની મોટી જે ભૂલો કરતા હોઈએ છીએ એમનાથી આપણને ઇમ્પ્રુવમેન્ટ કરવા મળે, એમનાથી કંઈક શીખવા મળે.
મિત્રો, ભેંસો તો બધાની પાસે હોય છે, પણ સીધી દિશામાં મહેનત કરો, એમની કેરિંગ કેવી રીતે કરવી, કેવી રીતે વધારે દૂધ ઉત્પાદન લેવું, આ બધી નાની નાની બાબતો, બ્રીડિંગ કેવી રીતે લેવું, એના ઉપર ધ્યાન રાખશો તો એક દિવસ તમારું નામ જિલ્લા લેવલે ગણો કે ગુજરાત રાજ્ય લેવલે ગણો કે પછી આંતરરાષ્ટ્રીય સ્તરે તમે મોટું બનાવી શકો છો. મિત્રો, આ મહેનતનો વિષય છે અને થોડી વર્ષોની મહેનત પણ એમાં લાગે છે. એક દિવસમાં સફળતા કોઈને મળતી નથી, એટલે આ વસ્તુ ટાઈમ માગે છે. આ છે એમના બે બ્રીડિંગ બુલ, જોઈ શકો છો. મહેસાણી બુલ છે આ, કેરેક્ટર જોઈ શકો છો એમના, શિંગડા પાછળથી વળેલા, કપાળ પહોળું. અને આ એમનો બ્રીડિંગ બુલ છે મહેસાણી નસલનો, અને બીજો આ બુલ છે બન્ની નસલનો. આ બંને બુલ એમને બ્રીડિંગ માટે રાખેલા છે. એના પછી હું તમને એક અલગ વિભાગ બતાવીશ, જે આમાં પણ બીજી ભેંસો બાંધેલી છે. જોઈ શકો છો એમની બધી જ ભેંસો ગુડ હેલ્થ, ગુડ લેન્થવાળી અને સારા કેરેક્ટર જે કહેવાય છે ને, મહેસાણી નસલ ગણો કે બન્ની નસલ ગણો, વધારે દૂધ ઉત્પાદન આપતી બધી જ ભેંસો છે એમની. મિત્રો, નવલબેનની સાથે વાત કરવાની મારી ઘણી ઈચ્છા હતી, એમનું ઇન્ટરવ્યૂ લેવાની, પણ કોઈ કારણોસર એ ત્યાં ફાર્મ પર હાજર હતા નહીં, એટલે મેં મારી રીતે વિડીયો બનાવવાની કોશિશ કરી છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને આવનારા સમયમાં સારા સારા એવા વિષયો ઉપર હું વિડીયો બનાવતા રહીશ. અને મારો અંદરથી એક જ ઇન્ટેન્સ છે કે પશુપાલન વ્યવસાયની અંદર લોકોની અંદર સારી જાગૃતતા ફેલાય, લોકોને સાચી માહિતી પ્રોવાઈડ મળે અને લોકો સીધી દિશામાં મહેનત કરે, ચાહે હોય બ્રીડિંગ હોય, દૂધ ઉત્પાદન હોય કે ડેરી ફાર્મને કેવી રીતે ઓપરેટ કરવું એના વિશે માહિતી હોય. વરસાદના વાતાવરણના કારણે જોઈ શકો છો ગાયો એમના પગ ગારાની અંદર કીચડની અંદર ઘૂસેલી છે અત્યારે. એટલે આજે વરસાદ હતો તો પણ મેં વિડીયો બનાવવાની કોશિશ કરી છે મિત્રો, કારણ કે મારે એક જ રજા હોય છે અઠવાડિયાની અંદર અને હું અઠવાડિયામાં એક વિડીયો બનાવું છું. તો મિત્રો, આજે આવ્યો તો મારાથી બનતી કોશિશ મેં કરી છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ગમે હોય તો કમેન્ટ કરજો. Thank you.